સમાચારમાં આગળ વાત કરીશું ભરૂચથી. ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના માંગરોળ ગામે ગરીબ અને વંચિત પરિવારો માટે મહત્વપૂર્ણ ક્ષણ સર્જાયું છે, જ્યાં એકસો પચાસ વિધાનસભાના ધારાસભ્ય ડીકે સ્વામીના શુભ હસ્તે હરપતિ આવાસ યોજના હેઠળ બત્રીસ જરૂરિયાતમંદ પરિવારોના મકાનોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ પ્રસંગે ભાજપના આગેવાનો, સ્થાનિક પ્રતિનિધિઓ અને કાર્યકરો મોટી સંખ્યામાં ખાસ ઉપસ્થિત રહ્યા છે અને સરકારની ઘર દરેકની પ્રતિબદ્ધતા જમીન પર સાકાર થતી હોવાનું દ્રશ્ય સામે આવ્યું છે. માંગરોળમાં હરપતિ આવાસનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ ધારાસભ્ય ડીકે સ્વામીના હાજર કરવામાં આવ્યું છે, જે બત્રીસ ગરીબ પરિવારોને ઘરનો આશ્રય મળ્યો છે. જે આમોદ તાલુકામાં ગરીબ કલ્યાણ પર અને ઉપસ્થિત સંખ્યામાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જે ધારાસભ્ય ડીકે સ્વામીના શુભ હસ્તે આ કાર્યક્રમ યોજાયો હતો, જે ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના માંગરોળ ગામે ગરીબ અને વંચિત પરિવારો માટે મહત્વપૂર્ણ સર્જાઈ હતી, જ્યાં એકસો પચાસ વિધાનસભાના ધારાસભ્ય ડીકે સ્વામીના શુભ હસ્તે હરપતિ આવાસ યોજના હેઠળ બત્રીસ જરૂરિયાતમંદ પરિવારોના મકાનોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભાજપના આગેવાનો, સ્થાનિક પ્રતિનિધિઓ અને કાર્યકરો મોટી સંખ્યામાં ખાસ ઉપસ્થિત હતા અને સરકારની ઘર દરેકની પ્રતિબદ્ધતા જમીન પર સાકાર થતી હોવાના દ્રશ્ય સામે આવ્યા હતા. જે માંગરોળમાં હરપતિ આવાસનો ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો, જે ધારાસભ્ય ડીકે સ્વામીના હસ્તે કરવામાં આવ્યું હતું, જે બત્રીસ ગરીબ પરિવારોને ઘરનો આશ્રય મળ્યો હતો. જે આમોદ તાલુકામાં ગરીબ કલ્યાણ કાર્ય જોવા મળ્યું હતું, જેમાં ભાજપ સરકારની ઘર દરેકને પ્રતિબદ્ધતા જોવા મળી હતી, જેમાં ધારાસભ્ય દ્વારા તેમને ડીકે સ્વામીના હાજર રહ્યા હતા, જે આવાસનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જે માંગરોળમાં હરપતિ આવાસનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જે આ કાર્યક્રમમાં ધારાસભ્ય ડીકે સ્વામી હાજરી હાજર આપી હતી, જે બત્રીસ ગરીબ પરિવારોને ઘરનો આશ્રય મળ્યો હતો. જે આમોદ તાલુકામાં ગરીબ કલ્યાણ કાર્ય જોવા મળ્યું હતું, જે ભાજપ સરકારની ઘર દરેકને પ્રતિબદ્ધતા જોવા મળી હતી.
વંદે માતરમ, ભારત માતા કી જય. આજરોજ આમોદ તાલુકાના માંગરોળ ગામે ગુજરાત હળપતિ આવાસ નિગમ દ્વારા લગભગ બત્રીસ જેટલા મકાનોનું મંજૂર કરી આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. જે ખાતમુહૂર્તની અંદર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ એવા આદરણીય દીપકભાઈ, મહામંત્રી આદરણીય હિતેશભાઈ, ગામના સરપંચ એવા આદરણીય મણિલાલ તેમજ જિલ્લા પંચાયતના સદસ્ય એવા મેલાભાઈ અને સૌ આગેવાનો ઉપસ્થિત રહી આજે ઘરે ઘરે ફરીને જે કામ ચાલી રહ્યું છે એનું નિરીક્ષણ કર્યું, તેમજ નાળિયેર ફોડી ચાંદલા કરી અને આજના દિવસે શુભ પ્રારંભ કરાવી આ કામ.
શું નામ તમારું?
મારું નામ વિક્રમભાઈ છે. મારા ગામ માંગરોળમાં રહેવું છે ને અમારા ધારાસભ્ય ડીકે સ્વામી આમોદના અમને રજૂઆત કરી હતી કે અમારે આવાસની જરૂર છે. તેમને અમારો આવાસની સ્વીકાર કરીને એમને આવાસ અમારી મંજૂર કરાવી. એમનો ખૂબ.